કુંવારિકાઓના પ્રિય એવા અલુણાવ્રતનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. ભાવિનો મનગમતો ભરથાર મેળવવા માટે આ વ્રતની ઉજવણી કરવામાં આવે છે. બાળાઓ મીઠા વિનાનું ભોજન આરોગી ભગવાન ભોળા શંભુને ભજે છે. આ વ્રતની ઉજવણી શરૂ થાય તે પૂર્વે જ બજારમાં આ વ્રતની ઉજવણી શરૂ થાય તે પૂર્વે જ બજારમાં DryFruits ના ભાવોમાં વધારો જોવા મળ્યો છે. હાલમાં શાકભાજીના ભાવોમાં ઉછાળો જોવા મળી રહ્યો છે, ત્યારે તેના કારણે મોંઘવારી પણ વધી છે. તો બીજી તરફ DryFruits ના ભાવો પણ વધ્યા છે. કાજુ, બદામ અને અંજીર સહિતની વસ્તુઓના ભાવમાં દસથી વીસ ટકાનો વધારો થયો છે, જેના કારણે કુંવારિકાઓના માતા પિતાને મહિનાનું બજેટ ખોરવાયું છે.
ઘરાકી તો આમ જોવા જઈએ તો એકંદરે મીડિયમ ચાલે છે હમણાં હાલમાં, ને ભાવમાં લગભગ દસ વીસ ટકાનો જેવો વધારો છે ગયા વર્ષ કરતાં. કસ્ટમર પર થોડી ઇફેક્ટ પડે છે કે જે અમુક ક્વોન્ટિટીમાં લેતા હોય એના કરતાં ઓછું લે.